તો ફાઇનલી અત્યારે મસ્ત મજાનું બધી વસ્તુ તૈયાર કરી વાળી છે. તેલ થોડુંક મોંઘું નાખ મોંઘું આવે એટલે થોડુંક માપે નાખવાનું. આ રીતની કાંક પેસ્ટ બની જાય. જો આ રીતનું કાંક બની જો આ આ પગ હોય ને, તાર પગ છે છે છે
આયરા. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં.
સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. માંગો વિશ આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને મસ્ત મસ્ત કાનાની સેવા પૂજા પણ કરી વાળી છે અને મસ્ત મસ્ત બે શિરામણ પણ કરી વાળી છે, બરાબર ને?
હા, આજે થઈ ગયો છે સોમવાર અને આ કંઈક નવીન લાવ્યા છે તો એ ટ્રાય કરવાનું છે આપણે.
હા, નવીન તો છે પણ એ થોડુંક તમને પછી બતાવશું વિસ્તારથી કે હું છે હું નહીં એમ કહી દઉં.
તમારથી આમથી નહીં રહેવાય.
કહી દઉં, કારણ કે તમને બધાને કહી જ દઉં, પછી પાછું ટ્રાય કરીને પછી તમને બતાવીશ કે આપણા પગની અંદર નીચે પગ હોય ને, આ પગ જો આ આ પગ હોય ને, તાર પગ છે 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 પગ.
આયરા. તમારા કરતા હારા જ જો
એવું નથી કીધું હારા છે એવું કઈ એવું નથી કીધું મેં.
છે.
હા, પગની અંદર કાળાશ હોય, પગની અંદર વધારે પૂરતો મેલ જામી ગયો હોય તો એ ફટાફટ કઈ રીતે દૂર કરવો એ તમને બધાને વિગતવાર જણાવીશ. જેને આ વિશે તમને બધાને ખબર હોય તો કોમેન્ટમાં પાછા કહી દેજો, અમને જરી કોઈ ખોટું નહીં લાગે. અમને એમ થાય કે ભાઈ બધાને ખબર જ છે એમ. હા,
હા હા,
શેની હા પાડશો?
મમ્મીને કઉ છું પાણી આવ્યું એમ.
છે તો કાંઈ વાંધો નહીં.
આવે છે.
પગની કાળાશ અને મેલ કઈ રીતે દૂર કરવો એ વિગતવાર કઈ રીતે બધી સામગ્રી જોઈશ અને વિગતવાર પછી તમને બધાને બતાવીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. અને અત્યારે જવા દેવી દુકાને, દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી. અને અત્યારમાં આવી ગયું છે પાણી, તો ઘરનું કામ બાકી છે ને તારમાં?
બાકી જોઈએ ને.
બાકી જ હોય ને.
હમ.
હા, તો ઘરનું કામ કરવા માંડો. હું કયો બા, પાણી આવ્યું બા અત્યારમાં?
તું નહીં કરાય. ભૂલી ગયું છું.
એટલે હું બોલ્યો કે આવી ગયો હતો ને. તો કાંઈ વાંધો નહીં, બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો, પછી પાછા મળ્યા. તો ફાઇનલી અત્યારે બપોરાનો સમય થઈ ગયો છે ને કેવલની કાકી બનાવે છે આખા રીંગણાનું શાક, બરાબર ને?
હા
જોરથી બોલો, માઇક ચાર્જિંગમાં મૂક્યા છે એટલે નથી.
હા, આખા રીંગણાનું શાક ખાવા હાલો તમે બધા પણ.
વાહ, જો આવું જ રોજ બોલજો તો માઇકની જરૂર જ ન પડે.
હવે મને એમ થાય હું કેટલું તાણીથી બોલું છું.
એવું થાય એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં. આખા રીંગણાનું શાકમાં જો મસ્ત રીંગણા કટિંગ કરી વાળા છે અને આ બધો મસાલો તે જોઈને અંદર ભરવાનો છે, બધો મિક્સ કરી વાળો છે. અને મારી ગાંડી હાળી અહીંયા ઊભી ઊભી છે, એટલે પણ આ ન જો કંઈ કીધું નથી થતું.
ગાંડી શું?
ના ના, બહુ ડાય છે. બસ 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 બસ. જય દ્વારકાધીશ પિયા.
ઈ કે નીકળો, ભગવાનનું નામ બોલાય. સાંડલો કોને કર્યો? લે, શરમાઈ ગઈ. લે લે. હા, પછી બધા કોમેન્ટ કરીને કહેજો આ ગાંડી છે કે ડાઈ એમ. ઓકે ઓકે એમ કહી દે.
ઓકે.
હા, પછી કાલ ખબર પડશે તો કેટલીક ગાંડી છે ને કેટલીક ડાઈ છે એમ. બસ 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 બસ. લે લે, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
જો પાછું ધીમું પડી ગયું, જોરથી બોલ.
મને નથી આવડતું.
એ બના રેજો એમ કહી દે એકવાર. લે, કાંઈ કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો, પછી પાછા મળ્યા, જેમ તમને આગળ વાત કરી હતી એમ.
તમે બોલો છો નહીં મારે એટલે.
તો ફાઇનલી અત્યારે મસ્ત મજાના જમી લીધું હતું, ત્યારબાદ થોડીક વાર આરામ કરી લીધો હતો અને પછી અત્યારે પાછા જાગી ગયા છે ને પાછા તમારી સમક્ષ રજૂઆત થઈ ગયા છે. તો અત્યારે આગળ મેં તમને વાત કરી હતી કે પગની કાળાશ અને મેલ દૂર કરવાનો ઉપાય તમને હું આજે બતાવવાનો છું, તે આજે હું તમને બતાવીશ, બરાબર ને? હું જોઈ હશે જે માઇક ચાલુ છે કે તમે ઊંઘમાં છો? ઊંઘમાં છો? જોતા એવું જ લાગે છે. તો આપણે શું શું સામગ્રી લેવાની છે?
તમારે એક વસ્તુ યાદ છે, કોલગેટ.
કોલગેટ કોલગેટ શેમ્પુ અને નાળિયેરનું તેલ. નાળિયેર એટલે ટોપરાનું તેલ.
હમ.
એ ત્રણ વસ્તુ લેવાની. આપણે ત્રણ વસ્તુ પેલા લઈ લઈએ, રેડી ને? પછી બતાવશું બધાને, બરાબર ને મમ્મી? સાચી વાત ને? લઈ લઈએ ત્રણ વસ્તુ.
લઈ લ્યો ને ભાઈ.
તમારા પગ કેવા છે?
માર પગ રેડી છે.
પગ રેડી છે?
હમ.
મારા પગમાં તે થોડીક કાળાશ છે અને જોને કેવા છે. તારે લગાડવો છે ને? પેલું તાર લગાડવાનું છે? તો એક કામ કરે, એક શેમ્પુ લઈ દે પેલું એ દુકાન. લે જો તો લે, હું લઈ દઉં, હું લઈ લે લે. આ બેન છે, સાચી વાત છે. તો કાંઈ વાંધો નહીં, બધી સામગ્રી ભેગી કરી વાળી પછી પાછા મળ્યા. તો ફાઇનલી અત્યારે મસ્ત મજાનું બધી વસ્તુ તૈયાર કરી વાળી છે. આ છે શેમ્પુ, એ તો તમને બધાને ખબર જ છે. આ છે કોલગેટ અને આ છે નાળિયેરનું તેલ, એટલે કે ટોપરાનું તેલ. એક આપણે ડાળી લીધી છે, એમાં આપણે શેમ્પુ નાખવાનું હોય એક, અને થોડીક કોલગેટ ને થોડુંક તેલ નાખવાનું, એ રીતે મિક્સ કરવાનું હોય. મારા પગની કાળાશ દૂર કરવી એટલે બહુ ઝાઝું શેમ્પુ જોઈએ હે ને, એટલે બે શેમ્પુ આપણે પેલા નાખશું, પછી તમે બરાબર મિક્સ કરીશું.
એટલું તેલ. આ રીતે જો બધી વસ્તુ નાખી દીધી છે, હવે આપણે બરાબર મિક્સ કરી વાળવી. આ રીતની કાંક પેસ્ટ બની જાય, જો આ રીતનું કાંક બની જાય. તો હવે આપણે થઈ ગયું છે તૈયાર. તો આને ફટાફટ પગ ઉપર લગાવી દેવી. એક રીત પગમાં તો આપણે મસ્ત લગાવી દીધું છે, હવે આપણે બીજા પગમાં પણ લગાવી દેવી. ધોળું થવું છે મારે મસ્ત મજાનું. હું કાળો જ છું ને, કેવલની કઈ કરતા હું ક્યાંય રૂપાળો છું, પણ તો એની કરતા જે રૂપાળો થવું છે મારે. નળ બહુ મોટો હોય તો ધીમા નળા કરીને ધોજો, નકર તમારા મમ્મી બધાને ખીજાશે. તો મસ્ત મજાનું હવે આપણે ધોઈ નાખી, બરાબર માલિશ કરી વાળ્યું. તો તો આપણે ફાઇનલી અત્યારે ઢસા પહોંચી ગયા છીએ અને ઢસા આપણે અત્યારે આવ્યા હતા, એક એડવર્ટાઇઝનો વિડીયો ઉતારવાનો હતો, તો સુકૂન સિલેક્શનમાં આવ્યા હતા અને એડવર્ટાઇઝનો વિડીયો પણ બનાવી નાખ્યો છે. અને એ વિડીયો મેં મૂક્યો છે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. મારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે ચતુર ખીચડિયા. તમે બધાએ જઈને જરીક વિઝિટ કરજો. અને હા, તમારે જે કોઈને બીજા પ્રમોશનના વિડીયો બનાવવો હોય તો મને કોમેન્ટ કરતા રહેજો પાછા. તો ફરી પાછા મેળા ઘરે જઈને. હેના દાંત કાઢશે પિયા?
તમારા.
કેમ?
એવું કાંઈ ન હોય.
હે હે પિયા, હેના દાંત કાઢશે તું? કેમ મારા કેમ મારા દાંત કાઢશો? હે
મને આવે તમારે કાઢવા નહીં.
હેના પણ કાક
તમારે દાઢી ના.
મારા દાઢી ના કેમ કેવી લાગે છે મારી દાઢી? તો હવે મારે તો છે ને આવી જ દાઢી રાખવી છે. કેવો મસ્ત નાનો એવો છોકરો લાગુ. જો તો સારો લાગુ છે ને?
ચોક્કસ જેવા લાગે.
કેવા લાગુ? મસ્ત. વાહ પિયે તો વખાણ કર્યા મારા. હું
નીકળો.
કેમ નીકળો? અમારું ઘર છે આ. વિડીયો બંધ કરાલ. જો અમારો આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. ધીમે હોય આ તો દાશ ભર્યું.